મજામાં મજામાં દેશો. આજનો વ્લોગ જો અહીંયા બેઠા બેઠા શરૂ કરી દીધો છે. આજનો વ્લોગ જો આમ મારા જયભાઈની રમત જો ધૂળમાં જ હોય દરરોજ દરરોજ, કે હેઠા જ ન બેહે. અમારી બાજુમાં જો ખેતર છે ને, ઘરની બાજુમાં વાવી દીધું સાઈડની બાજરી, કેનાલનું પાણી પાઈ દીધું. અમારી વંડી પડી ગઈ, દેખો પાણી આવ્યું ને એટલે બાજરીને જાહેર કરેલી છે. એમાં બાજરીની જાહેર કરી દીધી. આ જો અહીંયા બેઠા બેઠા વ્લોગ બનાવ્યો છે. જો એમાં બાજરીની જાહેર કરેલી છે. કાલે રાંદલમાના મેળે ગયા હતા, મેળો કરીને એવા. કેવી ગાય કેમ ઊભી બહાર ડેલે ડેલે કેવી ગાય ઊભી છે જો. દરરોજ રોટલો આપીને એટલે દરરોજ દરરોજ આવે, દરરોજ આવે રોટલો આપીને એટલે. કપડાં ધોવાના બાકી છે. અમારી વંડી પડી ગઈ તો જોઈ લો, અમારી વંડી પડી ગઈ, ધોરિયામાં પાણી આવ્યું એટલે. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેશો.
વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાયને.